આપનો પરિચય અને જે તમે પેન્ટિંગ બનાવ્યું છે અને ગૃહમંત્રીશ્રીને મોકલ્યું છે, શું છે?
મારું નામ સતીશ પાટીલ છે. હું લગભગ 2003થી પેઇન્ટિંગની લાઇનમાં છું અને મેં હાલ જ હમણાં આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું પેઇન્ટિંગ બનાવ્યું હતું. એ લગભગ 7એક મહિનાની મહેનતથી આખું પેઇન્ટિંગ બનાવ્યું હતું અને અમિત શાહ સાહેબે જે દેશ માટે જે કામો કરેલા છે, જેમ કે આર્ટિકલ 370થી વક્ફ બોર્ડ છે, પછી ટ્રિપલ તલાક છે, ઘણા બધા કામ કરેલા છે, અમુક કામ પ્રોસેસમાં છે. એ બધાનું મિક્સ કરીને મેં 7 મહિનાની મહેનતથી 5 ફૂટ બાય 7 ફૂટનું પેઇન્ટિંગ બનાવ્યું હતું. આપણા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ અને નરહરી અમીન સાહેબની ઉપસ્થિતિમાં મેં અમિત શાહ સાહેબને એ પેઇન્ટિંગ આપ્યું અને શાહ સાહેબ એ પેઇન્ટિંગ જોઈને એટલા બધા ખુશ થયા કે એમણે એ પેઇન્ટિંગ એમના પોતાના ઘરે રાખવાનું નક્કી કર્યું અને મને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. અને મેં જે ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો, નરેન્દ્ર મોદી સાહેબના 10 કરોડ પેન્સિલના ટપકાથી આખું મેં જે પેઇન્ટિંગ બનાવ્યું હતું, એના ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ પણ મને અમિત શાહ સાહેબે આપીને.